નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગર એલસીબીએ કારમાં દારૂ ઝડપ્યો. અમદાવાદ પાસિંગની કિયા સેલ્ટોસમાં રૂપિયા બાર લાખથી વધુના દારૂ સાથે એક શખ્સ ઝડપાયો, બે ફરાર. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કામગીરી કરતા દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે એક સફેદ કિયા સેલ્ટોસ કારમાં દારૂનો જથ્થો ભરીને અમદાવાદ ભાવનગર હાઈવે પરથી નારી ચોકડી તરફ આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે નારી ગામ નજીક મોમાઈ હોટલ સામે વોચ ગોઠવી હતી. શંકાસ્પદ કાર આવતા તેને રોકીને તપાસ કરતા કારમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી વ્હાઇટ સ્વાન ગ્રીન એપલ વોડકાની સાતસો પચાસ એમએલની એકસો અઢાર બોટલ અને એકસો એંસી એમએલની ચૌદસો ને અઠ્યાસી બોટલો કબજે કરી છે. આ ઉપરાંત કિંગફિશર સુપર સ્ટ્રોંગ બિયરના અડતાલીસ ટીન પણ જપ્ત કર્યા છે. પોલીસે રાજસ્થાનના ઝાલોદના હરીશ રામનારાયણ એચરા એકવીસની ધરપકડ કરી છે, જ્યારે તેના સાગરીત ગોપારામ સોગારામ એચરા અને ભાવનગર જિલ્લાના ત્રાપજ ગામના દિવ્યરાજસિંહ ઉર્ફે કડી ગોહિલ ફરાર છે. પોલીસે કુલ એક પોઈન્ટ સત્તાણું લાખનો દારૂ, રૂપિયા દસ લાખની કાર અને દસ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા બાર લાખ સાત હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.